કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈ સમીક્ષા બેઠક યોજાઈ. આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને કચ્છમાં જિલ્લામાં આગામી સમયમાં યોજાનારા હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી. કચ્છ કલેક્ટરશ્રીએ બેઠકમાં ઉપસ્થિત અધિકારી શ્રીઓને ગ્રામ્યથી લઈને જિલ્લા કક્ષા સુધી સરકારશ્રીની સૂચના અન્વયે તિરંગા યાત્રા યોજાય તે બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તિરંગા યાત્રા સાથે જ શાળા કોલેજમાં ક્વિઝ, વક્તૃત્વ અને રાખી મેકિંગ સહિતની સ્પર્ધાઓનું આયોજન કરવા જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે હર ઘર તિરંગા અભિયાનમાં નાગરિકો મહત્તમ સંખ્યામાં જોડાય તે રીતે જનભાગીદારીથી આયોજન કરવા તેમજ હર ઘર તિરંગા અભિયાન વિવિધ કાર્યક્રમોમાં જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, સરકારી સંસ્થાઓ, કચ્છમાં સ્થિત વિવિધ લશ્કરી પાંખોના યુનિટ, સ્વૈચ્છિક સંસ્થાઓ, એનજીઓ, સામાજિક સંસ્થાઓને સાથે રાખવા જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. આ વખતે હર ઘર તિરંગા અભિયાનની થીમ સ્વચ્છતા સાથે સંકળાયેલી હોય ગામડાઓ અને શહેરોના રસ્તાઓની સફાઈનું આયોજન કરવા બાબતે કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસને સ્વતંત્રતા સપ્તાહ તરીકે ઉજવવામાં આવશે. કચ્છમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાકથી જુબેલી ગ્રાઉન્ડથી કચ્છ મિત્ર circle, bus stand, Alfred high school થઈને હમીરસર તળાવ સુધી યોજાશે. આ વર્ષે હર ઘર તિરંગા બે હજાર પચીસ કાર્યક્રમની ઉજવણીની થીમ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ રાખવામાં આવી છે. આ બેઠકમાં પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી અનિલ ગોર, ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી આર પ્રજાપતિ, ગાંધીધામ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સંજય રામાનુજ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા, ભુજ મામલતદાર શ્રી એ એન શર્મા, ભુજ તાલુકા વિકાસ અધિકારી શ્રી સંજય ઉપલાણા તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્ર વાઘેલા સહિત તમામ ચીફ ઓફિસર શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. બાર વર્ષ અગાઉ બે બારમાં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર વીસ હજાર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ.